માંડલ નજીક રોડ પર બેભાન હાલતમાં મળેલા પરપ્રાંતીય યુવાનનું સારવાર દરમિયાન મોત. માંડલ નજીકની ખાનગી કંપનીમાં નોકરી કરતો એક પરપ્રાંતીય યુવાન રાત્રે રોડની સાઈડમાં બેભાન હાલતમાં મળી આવ્યો હતો. રાહદારીએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરતા યુવાનને માંડલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે હાલત ગંભીર હોવાથી અમદાવાદ લઈ જતા માર્ગમાં જ યુવાને અંતિમ શ્વાસ લીધા હતા. માંડલ પોલીસના જણાવ્યા અનુસાર મૃતક ઓડિશા રાજ્યનો વતની હતો અને અન્ય નોકરિયાત મિત્ર સાથે માંડલ રામપુરા રોડ નજીક ભાડાના રૂમમાં રહેતો હતો. તારીખ સાતની રાત્રિના આશરે સાડા દસ વાગ્યે ઉમા બંગલો સોસાયટીની આગળ રોડની સાઈડ પર તે બેભાન હાલતમાં પડેલો જોવા મળ્યો હતો. કપાળના ભાગે ઈજા અને નાકમાંથી લોહી વહેતા હાલતમાં મળેલા યુવાનને રાહદારીએ એકસો આઠને જાણ કરી હતી. એમ્બ્યુલન્સની ટીમે તાત્કાલિક યુવાનને માંડલ હોસ્પિટલ પહોંચાડ્યો, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ પ્રાથમિક સારવાર આપીને તેને અમદાવાદ રિફર કર્યો હતો. જોકે સાણંદ નજીક પહોંચતા જ તેની હાલત બગડતા એમ્બ્યુલન્સ ટીમે સાણંદ સરકારી હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ યુવાનને મૃત જાહેર કર્યો હતો. માંડલ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે અને સાણંદ ખાતે પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી પૂર્ણ કરી છે. મૃતકના પરિવારજનોને જાણ કરવામાં આવી છે અને તેઓ ઓડિશાથી માંડલ આવવાના છે. ત્યાં સુધી મૃતદેહને અમદાવાદ કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો છે. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.